ભાવનગર રેન્જની ઓફિસની ઇન્સ્પેક્શન અંગેની ચર્ચાઓ કરવામાં આવી અને વર્ષ દરમિયાન જે કંઈ કામગીરી ભાવનગર રેન્જની કચેરીમાં થઈ છે અને ભાવનગર રેન્જની જે ત્રણ જિલ્લાઓ છે, જિલ્લો ભાવનગર, અમરેલી અને બોટાદ, એ ત્રણે ત્રણ જિલ્લાઓની કાયદા અને વ્યવસ્થાની બાબત હોય કે ક્રાઇમ હોય કે સાયબર ક્રાઇમ હોય કે તમામ વસ્તુઓ અંગેની અલગ અલગ વિષયો ઉપર ચર્ચા કરવામાં આવી અને મને જોઈને ખૂબ આનંદ થયું છે કે ત્રણે ત્રણ જિલ્લાઓમાં જે કામગીરી અત્યારે સ્થાનિક પોલીસ તરફથી કરવામાં આવી રહી છે, ખૂબ સારી કામગીરી કરવામાં આવી રહી છે.
ફોટા પડાવ.
અને ગુનાઓની આંકડાકીય માહિતી જોઈએ તો ગુનામાં ઘટાડો પણ થયા છે અને ગુનાની ઘટાડોના કારણો આપણે જોવા જઈએ તો અત્યારે પોલીસની જે કામગીરી છે અને પોલીસની જે કામગીરી કરવાની જે કાર્યપદ્ધતિ છે, જે પ્રક્રિયા છે, એમાં ખૂબ સુધારો આવ્યો છે અને જેના કારણે ખૂબ સફળતાપૂર્વક ત્રણે ત્રણ જિલ્લાઓમાં કામગીરી થઈ રહી છે. એની સાથે સાથે કાયદા અને વ્યવસ્થાની બાબતમાં પણ ચર્ચાઓ કરવામાં આવી. તાજેતરમાં ગણેશ વિસર્જનમાં ખૂબ સારી કામગીરી તમામ જિલ્લાઓ તરફથી થઈ છે. એની સાથે સાથે ઈદે મિલાદ પણ થઈ હતી અને બંને પ્રસંગ ખૂબ સફળતાપૂર્વક સંપન્ન કરવા બદલ મેં તમામ અધિકારીઓને અભિનંદન પણ આપી છે. અને ભવિષ્યમાં આપણી જે કામગીરી છે એ કામગીરીમાં કઈ રીતે વધુ સુધારો આવી શકે અને આપણે કઈ રીતે વધુ અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરી શકીએ તે બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી.
સર, જે પ્રમાણે ગુજરાતની અંદર ડ્રગ્સ ઘુસાડવામાં આવી રહ્યું છે અને કેસો પણ સામે આવી રહ્યા છે, એની માટે પોલીસ કેવા પ્રકારના એક્શનો લઈ રહી છે અથવા તો કામ કરી રહી છે?
ડ્રગ્સની બાબતમાં આપણે અલગ અલગ પ્રકાર, અલગ અલગ વિષયો પર કામગીરી કરીએ છીએ. એક તો એન્ફોર્સમેન્ટની બાબત છે. એન્ફોર્સમેન્ટ પણ બે પ્રકારની છે. એક એન્ફોર્સમેન્ટ આપણે કરીએ છીએ એ જે આપણી દરિયાઈ સુરક્ષાને ધ્યાનમાં રાખીને કરીએ છીએ અને એક હિન્ટરલેન્ડમાં જે કામગીરી છે એની પણ આપણે કામગીરી કરીએ છીએ અને એના માટે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ બંને ઉપર આપણે કામ કરીએ છીએ. અને આપ જાણો છો કે ગુજરાત પોલીસ તરફથી છેલ્લા કેટલાક સમયથી આ ડ્રગને દૂષણને ડામવા માટે એન્ફોર્સમેન્ટની દૃષ્ટિએ ખૂબ સારી કામગીરી થઈ છે. એન્ફોર્સમેન્ટની સાથે સાથે આપણી એક જવાબદારી અવેરનેસની પણ છે કે ડ્રગ્સ બાબતની જે અવેરનેસ છે તે અંગે પણ ખૂબ સારી કામગીરી ભાવનગર રેન્જમાં પણ થઈ રહ્યું છે અને સમગ્ર ગુજરાત રાજ્યમાં પણ ડ્રગ્સ અંગેની અવેરનેસ બાબતમાં પણ પ્રોગ્રામ્સ થઈ રહ્યા છે.
સાહેબ, અંતિમ સવાલ, નવરાત્રીનું પર્વ આવી રહ્યું છે, પોલીસ દ્વારા કેવા પ્રકારનું પ્રોટોકોલ કરવામાં આવે?
ગુજરાત પોલીસના વડા તરીકે હું આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી દરેકને ખૂબ ભારપૂર્વક જણાવવા માગું છું કે ગુજરાત પોલીસ નવરાત્રિની જે તહેવાર છે એના માટે સંપૂર્ણપણે તૈયાર છે. તમામ જરૂરી તૈયારીઓ કરવામાં આવી રહી છે. ખૂબ હર્ષ, ઉલ્લાસ, ઉમંગ અને સાથે તમામ લોકો નવરાત્રિનો પર્વ મનાવે એવી મારી શુભકામના. Thank you.